વોંધ ગામના બ્રિજ પાસેથી કન્ટેનરમાં સિસ્ટમ બનાવી લઈ જવાતા બાર લાખના વિદેશી દારૂના જંગી જથ્થા સાથે ભચાઉ પોલીસે બેને ઝડપી લીધા. ભચાઉ સામખિયાળી નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ સમયે ભચાઉ પોલીસે કન્ટેનર મારફતે લઈ જવાતા દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. આ બાબતે આજરોજ બપોરે એક વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ પોલીસ ટીમ ગઈકાલે મોડી રાત્રે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગ કરી રહી હતી, તે સમયે મળેલ બાતમીના આધારે શરાબનો જંગી જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા police sub inspector D J Jhala, G D Gadhvi તથા જે જે ત્રિવેદી તથા surveillance staff Bhachau police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે સમયે એક લાલ કલરનું કન્ટેનર, જેના register number N L zero one A H એકવીસ પંચાવન વાળામાં કેબિનમાં ઉપરના ભાગે સિસ્ટમ બનાવી ખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને સામખિયાળીથી ભચાઉ તરફ આવી રહેલ છે તેવી ખાનગી રાહે બાતમી મળેલ હતી. મળેલ બાતમીના આધારે ભચાઉ પોલીસે વોંધ ગામના બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળું કન્ટેનર આવતા તેને રોકાવી કન્ટેનરની કેબિનમાં તપાસ કરતા રૂપિયા ચાર લાખ નેવ્યાસી હજાર છસો રૂપિયાની કિંમતની બેલેન્ટાઇન ફાઇનેસ્ટ બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની સાતસો પચાસ એમએલની ચારસો આઠ નંગ બોટલો, સાત લાખ પાંચ હજાર છસો રૂપિયાની કિંમતની Red Label Johnnie Walker blended Scotch વિસ્કીની સાતસો પચાસ એમએલની પાંચસો ચાર નંગ બોટલો તથા નવ હજાર રૂપિયાની કિંમતની મેકડોવેલ્સ નંબર વન સુપિરિયર વિસ્કીની સાતસો પચાસ એમએલની ચોવીસ નંગ બોટલો મળીને કુલ રૂપિયા બાર લાખ ચાર હજાર બસો રૂપિયાની કિંમતની ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની નવસો છત્રીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે કાર્યવાહીમાં બાર લાખ ચાર હજાર બસોના પ્રોહિબિશનના મુદ્દામાલ સહિત પાંચસો રૂપિયાની કિંમતનો મોબાઈલ તથા પંદર લાખની કિંમતના કન્ટેનર મળીને કુલ રૂપિયા સત્યાવીસ લાખ ચાર હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી આરોપી દિલબાગસિંહ જીતસિંહ મજબી શીખ તેમજ ગુરમીતસિંહ મખનસિંહ મજબી શીખને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે દારૂ મોકલનાર નાગાલેન્ડના ધરમબીર રામકરણ રાણા સહિત પકડાયેલા બે આરોપીઓ સહિત તપાસમાં જે નીકળે સામે તેમની સામે ગુનો નોંધીને ભચાઉ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ગત મોડી રાત્રે ભચાઉ પોલીસ મથકે બાર વાગ્યાને પંદર મિનિટના અરસામાં ગુનો નોંધવામાં આવ્યો હતો.